Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે હોટ ટોપિકમાં વાત કરવી છે મહિલાઓના પ્રતિનિધિત્વ વિશે અને એ પણ રાજનીતિમાં. આમ તો આજકાલ મહિલાઓ બધા જ ક્ષેત્રોમાં ખૂબ જ આગળ છે, પુરુષો કરતાં પણ હવે તો સારું કાર્ય કરી રહી છે તેવું કહી શકાય. જો કે આમ તો કમ્પેરિઝન ન કરવાની હોય પુરુષો અને મહિલાઓની, પરંતુ રાજનીતિ ક્ષેત્રે કરવી પડે, કારણ કે હાલમાં એક આંકડા આવ્યા છે. પહેલાં હું આપને એ જણાવી દઉં, Gujarat માં અત્યાર સુધીમાં જેટલી ચૂંટણીઓ થઈ, વિધાનસભાની ચૂંટણીઓ, તેને લઈને આપને જણાવું તો 1962થી અને 2022 સુધી, માફ કરજો, 1960થી 2022 સુધીમાં 14 વખત ચૂંટણીઓ થઈ અને જેમાં કુલ જે વિધાનસભ્યો એટલે કે એમએલએ ચૂંટાયા તેમની સંખ્યા 2489 છે, જેમાં પુરુષોની સંખ્યા 2362 છે અને મહિલાઓની સંખ્યા 117 છે. એટલે આ આંકડાઓ ઉપરથી આપણે અંદાજો લગાવી શકીએ કે રાજનીતિક ક્ષેત્રે મહિલાઓનું જે પ્રતિનિધિત્વ છે, નેતૃત્વ છે, તેમાં આપણે હજુ કેટલા પાછળ છીએ. સરેરાશ કાઢીએ એટલે 8% જેટલું નેતૃત્વ વિધાનસભામાં મહિલાઓનું રહ્યું છે. દેશની સ્થિતિ પણ કંઈક આવી જ છે. દેશભરમાં હાલ મહિલાઓના પ્રતિનિધિત્વ, નેતૃત્વની વાત કરીએ, સારું છે, જેટલા પણ મહિલાઓ રાજનીતિમાં છે ખૂબ સારું એવું કાર્ય કરી રહી છે, પરંતુ આ મહિલાઓની સંખ્યા રાજનીતિમાં આટલી ઓછી કેમ છે તે એક મોટો સવાલ છે અને તેના પર આપણે ચર્ચા કરીશું. આ ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા મીનાક્ષીબેન જોશી, આ ઉપરાંત આપણી સાથે ભાજપથી નેતા લિપિબેન ખંધાર અને કોંગ્રેસથી નેતા રત્નાબેન વોરા. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
ધન્યવાદ. Thank you.
સૌથી પહેલા શરૂઆત મીનાક્ષીબેન આપનાથી કરવા માંગીશ. જ્યારે મહિલાઓ આજે બધા જ ક્ષેત્રોમાં આટલી આગળ આવી ગઈ છે, રાજનીતિની વાત કરીએ તો રાજનીતિમાં આજે પણ મહિલાઓનું નેતૃત્વ આટલું ઓછું કેમ છે?
<laughs> એટલા માટે જ છે પ્રીતિબેન, આપણે બધાએ સમજવાનું છે કે રાજકીય ભાગીદારી, અમે બધા રાજ્યશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે એવું ભણ્યા હતા કે રાજકીય ભાગીદારી એટલે કે પોલિટિસાઇઝેશન ઓફ the people, એટલે કે રાજકીયકરણ લોકોનું થાય એ લોકશાહીમાં બહુ જ પોઝિટિવ બાબત કહેવાય, એટલે કે હકારાત્મક બાબત કહેવાય. પરંતુ આપણે ત્યાં સાધારણ રીતે આપણા ઘરથી માંડીને શાળા, કોલેજો અને યુનિવર્સિટીઓમાં અને પછી નોકરીના ક્ષેત્રમાં પણ આપણે રાજકીય બાબતોની ચર્ચા કરવાનું ટાળીએ છીએ, અથવા તો રાજકારણ નહીં કરવાનું, અથવા તો એ બધું શું બબાલ કરવાની, છોડો ને એ બધી માથાકૂટ, અને બહેનો એમાં શું પડવાનું, એ બધું ચાલ્યા કરવાનું છે, તો બધું કચરો છે, ગંદકી છે, અને એવા પ્રકારનો એ આપણે એક સામાજિક માહોલ છે, ખાસ કરીને Gujarat માં. અમે જ્યારે આ બધી ચર્ચાઓ જાહેરમાં જઈને બહેનો વચ્ચે કરીએ અને એમ કહીએ કે મોંઘવારી વધે એને પણ રાજનીતિ સાથે સંબંધ છે, ડુંગળીના ભાવ ઘટશે કે વધશે, કે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે કે વધશે, એ બધાને રાજનીતિ સાથે સંબંધ છે એવું કહીએ ત્યારે ઘણા એક હોતું હશે, એમાં શું હોય, આવી બધી ખોટી વાત બેન તમે કરો છો. એને મોંઘવારીને ને રાજનીતિને સંબંધ થોડો છે, આપણે કઈ રાજકારણની ચર્ચા નથી કરવી. તો આ જે નકારાત્મક વલણ છે એક પ્રજા તરીકે, નહીં કે માત્ર બહેનોની હું વાત કરું છું, સાધારણ રીતે બહેનો કોઈ રાજનીતિની ચર્ચા કરે તો બધાને ગમતું જ નથી હોતું. હમણાં મારો તાજેતરનો એક જાત અનુભવ કહું, ખાલી અમે સોસાયટીમાં કંઈક ચર્ચા કરતા હતા સોસાયટીના સભ્યો, અને એક ભાઈએ મને કહ્યું કે પોલિટિક્સ નહીં કરવાનું. મેં કહ્યું મેં તો કઈ પોલિટિક્સ નથી કર્યું, મેં તો સવાલ પૂછ્યો અને એનો જવાબ માંગ્યો. તો શું સવાલ પૂછવો, જવાબ માંગવો જે લોકશાહીની પાયાની બાબત છે, એમાં બધા જ નાગરિકો એટલે કે સ્ત્રી પુરુષો બધા જ જોડાય, પરંતુ એ રાજકીયકરણ, politicization of the whole people Gujarat માં ખૂબ ઓછું છે. પોલિટિકલી જાગૃતિ પણ બહુ ઓછી છે રાજકીય, અને રાજકીય માહિતી પણ બહુ ઓછી છે, એટલે કે પોલિટિકલ ઇન્ફોર્મેશન પણ ઓછી છે, પોલિટિસાઇઝેશન પણ ઓછું છે અને પોલિટિકલ ઇનિશિયેટિવ પણ ઓછા છે. અને બહેનો માટે તો સ્વાભાવિક રીતે જો ભાઈઓ માટે આવું હોય તો એક સામાજિક માહોલ આવો હોય તો પછી બહેનોએ રાજનીતિમાં ભાગ લેવાનું, પ્રતિનિધિત્વ કરવાનું, એ બધી ચર્ચા નથી. અનામત તો છે, આપણે અનામત તો આપી દીધી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં, પરંતુ એ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં જે અનામતને કારણે જે બહેનો પ્રતિનિધિઓ તરીકે આવે છે એ હકીકતમાં કેટલા સક્રિય છે, એમની જાતે કોઈ ધક્કો મારે છે, પ્રોક્સીમાં કોઈ કામ કરી રહ્યું છે, આપણે બધા જાણીએ છીએ વાત, પરંતુ એમનું પ્રતિબિંબ ના તો વિધાનસભામાં પડે છે, ના તો લોકસભામાં પડે છે. અને મોટા ભાગે આપણા દેશના જે રાજકીય પક્ષો છે, જેને પાર્લામેન્ટરી પાર્ટીઝ હું કહું છું, એટલે કે સંસદીય ચૂંટણીમાં જ રચ્યા પચ્યા રહેતા પક્ષો, એટલે કે ચૂંટણી જેમનો મુખ્ય ઉદ્દેશ છે, એવા પક્ષો પણ બહેનોને ઉમેદવાર તરીકે પસંદ નથી કરતા, સિવાય કે કોઈ મજબૂરી હોય, સિવાય કે એમના ઘરના સભ્યોમાંથી કોઈ નારાજ થયા હોય, પુરુષ સભ્ય અને બહેન સભ્યને ટિકિટ આપીને મનાવી લેવાના હોય, એવા પ્રકારની ગણતરીથી, નહીં કે બહેનોના પ્રતિનિધિત્વમાં વિશ્વાસ, નહીં કે બહેનોના પ્રતિનિધિત્વને લઈને આગ્રહ, અને એને કારણે બહેનોનું પ્રતિનિધિત્વ આપણે ત્યાં નહીવત 4% એટલે શું કહેવાય? 50% વસ્તી અને 8% પ્રતિનિધિત્વ, આ Gujarat મોડેલ કહેવાય? ખબર નથી મને, લિપિબેન કહી શકે.
બધા જ રાજકીય પક્ષો ઘણી બધી મોટી મોટી વાતો કરે છે, મહિલા ભાગીદારીની વાતો કરે છે, રાજકારણમાં એમનું ભાગીદારી વધે તેવી વાતો થાય છે. ભાજપ પણ આટલી બધી મોટી વાતો કરતી આવી છે, પરંતુ જ્યારે કરવાની ભાગીદારી એમને આપવાની વાત હોય ત્યારે એ થતું નથી. ગ્રાઉન્ડ લેવલ પર આપણે એટલું જોતા નથી.
ઘણી બધી વાત આપણા વડીલ મીનાક્ષીબેને કરી છે. વાત છે કે એક પુરુષ પ્રધાન દેશ અને રાજનીતિમાં કહીએ તો ચોક્કસથી વર્ષોથી પુરુષોનું જે અસ્તિત્વ હોય કે એમની ભાગીદારી હોય કે એમનું જે નેતૃત્વ હોય એની ભાગીદારી વધારે રહી છે. આપણને ખબર છે કે મહિલાઓનો રાજનીતિમાં વર્ષોથી એક સંઘર્ષ રહ્યો છે અને આ સંઘર્ષને આપણે સૌ મહિલા તરીકે સમજતા હતા કે આ એક સંઘર્ષ છે કે ક્યારે આપણું નેતૃત્વ વધશે, ક્યારે આપણી લીડરશીપનો ભાગીદારી વધશે. એક મહિલા તરીકે પણ વાત કરું તો એવું ક્યાંક ને ક્યાંક થાય કે ક્યારે મહિલાઓની ભાગીદારી નેતૃત્વમાં આપણા દેશમાં વધે.
મને
હવે આ જે અપેક્ષા આપણા દેશની દરેક મહિલાની છે, તો આ જે અપેક્ષાઓ છે જે વર્ષો વર્ષથી મહિલાઓને એનો હક કે એના નેતૃત્વની ભાગીદારી સરખે સરખી મળે, હક મળવો જોઈએ ને હક મળે એની ચિંતા એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે.
ગૂગલ ખોલા.
અને ફક્ત ચિંતા નહીં પરંતુ 2014થી મેનિફેસ્ટોમાં એક ગેરંટી અને એક વાયદો કર્યો છે અને એ આપણે નવા સંસદમાં જોયું કે ઐતિહાસિક બિલ જે નારી શક્તિ વંદન અધિનિયમથી નવા સંસદની શરૂઆત થઈને એક ઐતિહાસિક બિલ રજૂ પણ થયું અને સૌથી વધુ વોટોથી એ પાસ પણ થયું. તો ક્યાંક ને ક્યાંક મહિલાઓનો રાજનીતિ સંઘર્ષનો અંત આવ્યો હોય અને મહિલાઓનો આત્મવિશ્વાસ મજબૂત થયો હોય કે હવે એક વિમેન લેડ ડેવલપમેન્ટ આપણા દેશમાં આવશે, એની જે ગેરંટી, જે મોદીની ગેરંટી હતી એમણે પૂરી કરી છે. અને આ આપણા સમક્ષ આ ઉદાહરણ અને આ નારી શક્તિ વંદન અધિનિયમ એ આજની હકીકત છે. આ કોઈ વાયદો નથી, આ કોઈ ચૂંટણીલક્ષી વસ્તુ નથી, પણ આ વાયદો જે એમણે પૂરો કર્યો છે, જે બંને સદનમાં વધુમાં વધુ વોટોથી પાસ થયેલો વાયદો, અને આજના દિવસે આપણે કહી શકીએ કે લોકસભા અને વિધાનસભામાં મહિલાઓને 33% જે રિઝર્વેશન મળવું જોઈતું હતું, જે વર્ષોથી એમનો સંઘર્ષ હતો, જે યુપીએ સરકારે પહેલા રાજ્યસભામાં પણ મૂક્યું, પછી લોકસભામાં એની રજૂઆત જ ના થઈ બિલની, એ જે વર્ષો વર્ષથી 2009થી એ સંઘર્ષ જે હતો એ આજે આપણે જોઈએ તો 2023માં પૂરો થયો છે. અને એક ખૂબ મોટી આશા, બેન મીનાક્ષીબેન જરૂરથી કહી શકશે કે ખૂબ મોટી આશા આવી છે, મહિલાઓને ખૂબ મોટું આશીર્વાદ મળ્યું છે કે હવે આપણા દેશમાં વિમેન લેડ ડેવલપમેન્ટ એટલે મહિલાથી મહિલાનો વિકાસ થશે. બીજું હું સરકારની વાત કરું તો ભારતીય જનતા પાર્ટીની સરકારે 2014થી આ એક એવા પ્રધાનમંત્રી છે જેણે લાલ કિલ્લાથી શૌચાલયની વાત કરી, કરોડો શૌચાલય મહિલાઓ માટે બનાવીને ક્યાંક ને ક્યાંક મહિલાઓની ખૂબ મોટી મુશ્કેલને અંત આવ્યો. આ એક એવા પ્રધાનમંત્રી છે જેણે લાલ કિલ્લાથી સેનેટરી પેડની વાત કરી છે. આજે તમે જોશો તો હજારો જન ઔષધિ કેન્દ્ર પર 1 રૂપિયામાં એક સેનેટરી પેડ મળે છે, જે મહિલા સશક્તિકરણ માટે ખૂબ મોટું એક પગલું છે. મહિલાઓ માટે આવાસની વ્યવસ્થા, ઘરનું ઘર બનાવવું, ટ્રિપલ તલાક જેવા પગલા જે ખૂબ જ બોલ્ડ ડિસિઝન કહેવાય એ લેવા, તો આ રીતે અનેક પગલા. ઉજ્જવલા યોજના જુઓ તો એમાં પણ મહિલાઓની હું સ્કીમની વાત નથી કરતી, હું એવા પગલા કહું છું જે મહિલાઓ માટે ખૂબ જરૂરી હતા, જે વર્ષોથી આપણી આઝાદી પછીથી જરૂર હતા, જે પૂરા 2014 પછી થયા છે ને એમાંનું જ આ એક નારી શક્તિ વંદન અધિનિયમ કે આપણા દેશમાં નેતૃત્વ પણ મહિલાથી થાય એ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મોદીની ગેરંટીથી પૂરું થયેલું છે. આજની તારીખમાં એ ગેરંટી હતી અને એ પૂરું કર્યું છે. લોકોને વાયદો જે કર્યો હતો મહિલાઓને એ મોદીજીએ પૂરો કરી અને મહિલાઓનું નેતૃત્વ આ દેશમાં રાજનીતિમાં કેવી રીતે વધે, સંસદમાં કેવી રીતે વધે, એના માટેનું એક ઠોસ નિર્ણય અને ઉદાહરણ છે.
રત્નાબેન, આપના મતે જ્યારે ખાસ કરીને પ્રતિનિધિત્વ જો મહિલાઓનું વધારવું હોય રાજકારણમાં તો રાજકીય પક્ષોનો ફાળો સૌથી વધુ વધી જાય છે. એ પછી ભાજપની વાત હોય, કોંગ્રેસની વાત હોય, તમામ પક્ષે આગળ આવીને પોતાના પાર્ટીની અંદર મહિલાઓને વધારે ટિકિટ આપવાની જરૂર છે, તેમને વધારે પ્રોત્સાહન આપવાની જરૂર છે. એવું કોઈ પણ પાર્ટીમાં એટલું બધું જોવા નથી મળ્યું. તેનું પરિણામ છે કે પ્રતિનિધિત્વ ઓછું છે.
જી પ્રીતિબેન, તમારો આજનો જે આ મુદ્દો છે એ ખૂબ જ જરૂરી મુદ્દો છે, કારણ કે સામે 2024માં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આ મુદ્દા ઉપર આપણે ચર્ચા જે તમે Nirmana News દ્વારા કરી છે એ બહુ જ અગત્યની ચર્ચા છે. હવે આપે પોતે કીધું જેમ કે 1960 થી લઈને 2022 સુધી આપણી 14 વિધાનસભાઓ ગઈ અને એમાં માત્ર ને માત્ર 117 મહિલા ધારાસભ્યો જ આજ દિન સુધીમાં ચૂંટાઈને આવ્યા છે. હવે છેલ્લા 30 વર્ષથી તો Gujarat માં ભાજપની સરકાર છે અને ભાજપની સરકાર આમ તો મોટી મોટી વાતો કરે છે કે ભાઈ મહિલાઓની સશક્તિકરણની વાત કરે છે, પરંતુ 30 વર્ષથી મહિલા ભાજપની સરકાર હોવા છતાંય તેઓએ કેટલી મહિલાઓને ટિકિટો આપી અને કેટલી મહિલાઓને જીતાડીને તમે વિધાનસભામાં મોકલી, એ સૌથી મોટો પ્રશ્ન ઉભો થાય છે. હવે મારા જે સાથી પેનલિસ્ટ બેનશ્રી છે એમણે ખૂબ સરસ વાત કરી કે ભઈ NarendraModi સાહેબે લાલ કિલ્લાથી આ બધી વાતો, યોજનાઓની વાતો કરી છે. વાતો તો વાતો જ છે ને, આજે પણ વાતો ચાલે છે. જ્યારે તમે નારી શક્તિ વંદન યોજનાની અધિનિયમની વાત કરો છો તો નારી શક્તિ વંદન અધિનિયમના તો કોઈ ઠેકાણા જ નથી, એ તો નવરા કુંજરવા જેવું અધિનિયમ લાઈને બેસાડી દીધું છે. જો મોદી સાહેબ ધારે તો પછી આજ 2024 ચૂંટણી પહેલા જ એમના જે લોકસભાની જે સત્ર હતું એની અંદર જ કેમ તેમને મહિલાઓની ભાગીદારી નક્કી ના કરી દીધી? અગર જો એમણે ધાર્યું હોત તો ત્યારે ને ત્યારે 50% મહિલાઓને તેમણે આપી દીધું હોત અનામત, અને જો અનામત અપાઈ ગયું હોત તો ત્યારે ત્યારે આ 2024માં જ આપણે જોવા મળ્યું હોત કે ભાઈ આપણે 50% મહિલાઓ સાંસદ બનીને સંસદમાં ગઈ હોત. પરંતુ એમને કંઈક ઠોસ કામ કરવું નથી, ખાલી વાતો કરવી છે અને મોટી મોટી ઢંપાસો મારવી છે અને ગેરંટીના નામથી ફલાણું ઢીંકાણું બોલવાનું છે. ગેરંટીની વાત કરતા હોય તો પછી આજે મહિલાઓની જે સશક્તિકરણની વાત કરી છે તો મહિલાઓ સાથે જે એમનું અત્યાચાર થાય છે, એમનું અપમાન થાય છે, એમની જે ખિલાડી છોકરીઓને, દીકરીઓને ખસેડી ખસેડી લઈ જવામાં આવે છે, એની સામે જેણે યૌન શોષણ કર્યું છે એને બ્રિજભૂષણ શરણસિંહને છાવરવામાં આવે છે. મણિનગરમાં આજ સુધી આપણા વડાપ્રધાન જતા નથી. તો આ બધી જે ગેરંટીની વાતો ને મોટી મોટી વાતો જે બધા કરતા હોય છે ને, એનું કોઈ મતલબ રહેતું નથી. ગ્રાઉન્ડ રિયાલિટી તો એ છે કે ભારતીય જનતા પાર્ટી તો મહિલાઓને કોઈ પ્રતિનિધિત્વ આપવા જ માંગતી નથી. જ્યારે કે 1993માં કોંગ્રેસની સરકાર હતી અને 373 અમેન્ડમેન્ટ લાવ્યા અને પછી કોંગ્રેસે થ્રી ટાયર સિસ્ટમ પંચાયતી રાજમાં ઇન્ટ્રોડ્યુસ કર્યું અને થ્રી ટાયર સિસ્ટમ ઇન્ટ્રોડ્યુસ થયા પછી આપ જોઈ શકો છો કે ગ્રામ સભામાં, નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં 33% અનામત કોંગ્રેસે સૌથી પહેલા આપી અને તેના જ કારણે આજે 15 લાખથી ઉપર મહિલાઓનું પ્રતિનિધિત્વ પૂરા દેશમાં મહિલા ગ્રામ સભામાં, નગરપાલિકા અને મહાનગરપાલિકાઓમાં જોવા મળે છે. તો કોંગ્રેસ તો જે કહે છે ને એ કરીને બતાવે છે, બાકી આપણા મોદી સાહેબ તો વાતો કરતા હોય છે.
આટલા Gujarat માં કોંગ્રેસ જીતી નથી આટલા વર્ષોથી, પરંતુ ઉમેદવારો કોંગ્રેસે દર વખતે ઊભા કર્યા છે. મહિલા ઉમેદવાર આટલા વર્ષોમાં આટલી ચૂંટણીઓની અંદર કેટલા પ્રમાણમાં, કેટલા ભાજપ કરતા કમ્પેરિઝનમાં જો આપણે વાત કરીએ તો કેટલી સંખ્યામાં વધારે મૂક્યા છે?
આ એક પ્રશ્ન એવો છે કે જે મને સંસ્કૃતિ ઉપર લઈ જવાય છે અને આપણી જે સામાજિક સંરચના છે એના ઉપર હવે હું વાત કરીશ. જો પછી ભાજપ હોય કે કોંગ્રેસ હોય, વાત છે આપણી આ જે પિતૃસત્તાત્મક આપણી સામાજિક સંરચના છે અને અહીંયા મતલબ પુરુષની જે પુરુષ સત્તાત્મક જે સંસ્થા છે, સંરચના છે સામાજિક, એના કારણે પછી મહિલાઓને હંમેશા હાંસિયામાં મૂકવામાં આવે છે. હવે એની અંદર સાચી વાત છે કે કોંગ્રેસને પણ
વસ્તુ છે એ પછી ભાજપમાં હોય કે કોંગ્રેસમાં, બધી જગ્યાઓ પર આ એક પ્રમાણ જોવા જ મળે છે કે પુરુષોનું વર્ચસ્વ વધારે છે આજના સમયમાં પણ અને મહિલાઓનું હજી એટલું બધું સાંભળવામાં નથી આવતું.
જો રાજકારણમાં તો આપણા જે સ્કોલર્સ છે એ પણ એમણે કીધું છે કે politics is a dirty game. હવે જે પુરુષો પણ પોલિટિક્સને ડર્ટી ગેમ તરીકે સમજતા હોય તો આપ જોઈ શકો છો કે ઘણા બધા જે સંભ્રાંત ફેમિલીના લોકો છે કે મોટા ફેમિલીના લોકો છે એ લોકો કહે છે કે ભાઈ ના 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 ના, રાજકારણની તો વાત ના કરાય. મીનાક્ષીબેને જે કીધું એ સાચી વાત છે.
બિલકુલ,
એવી વાત મહિલાઓની તો શું, ઇવન જેન્ટ્સ લોકોમાં પણ આ વાત થતી હોય છે કે ભાઈ જવા દો ને, આપણે રાજકારણમાં નથી પડવું. તો રાજકારણને એક તરીકેથી ડર્ટી કહેવાય છે, ડર્ટી પોલિટિક્સ કહેવાય છે, ડર્ટી ગેમ કહેવાય છે.
એટલે મહિલાઓ નથી આવી રહી. ઓકે મીનાક્ષીબેન, જી બિલકુલ.
હા, માટે એટલા માટે જ.
મીનાક્ષીબેન, હમણાં આપણે વાત કરી નારી શક્તિ વંદન અધિનિયમની, બંને નેતાઓએ વાત કરી. આ અધિનિયમ આ વખતે તો ચૂંટણીમાં લાગુ નહીં થાય, કદાચ જ્યારથી લાગુ થાય આનો શું ખરેખર કોઈ ફાયદો થશે? અને કદાચ ફાયદો થાય અને મહિલાઓનું નેતૃત્વ રાજનીતિમાં વધે છે, જે રીતે આપણે વાત કરી કે હજુ સુધી મહિલાઓ એ વિચારમાં છે કે હું જઈને શું વધારે કરી શકીશ, મહિલાઓ પોતે પણ એવું વિચારી લેતી હોય છે કે કદાચ હું રાજનીતિમાં જાઉં તો એટલો બધો તો હું શું બદલાવ લાવી શકું. તો એમના માટે પણ આ મેસેજ કે જો મહિલાઓ રાજનીતિક ક્ષેત્રે પોતાનું પ્રતિનિધિત્વ વધારે છે તો એનો શું ફાયદો થશે?
એટલે આ અધિનિયમની જે વાત છે ને, એ તો હવે જ્યારે સેન્સસ થશે, પછી ઇલેક્શન કમિશન ડિલિમિટેશન કરશે કોન્સ્ટિટ્યુઅન્સીની, અને પછી એ અમલ કરશે અધિનિયમનો, રિઝર્વેશનનો. અને ખબર નથી આ 2024ની લોકસભા ચૂંટણીના શું પરિણામો આવે છે. બની શકે કે કાયદો પણ બદલાઈ જઈ શકે, જો સત્તામાં બેઠેલો પક્ષ વિપક્ષમાં બેસી જાય તો એવું પણ બની શકે. પરંતુ સૌથી અગત્યની વાત છે કે રાજકીય પક્ષોના બંને મહિલા મારા મિત્રો જ્યારે એ પોતે એવું વિચારતા હોય કે પિતૃસત્તાક વ્યવસ્થા છે અને એટલે તો આવું જ ચાલે, તો એ વાત જ ગડબડવાળી છે. રાજકીય પક્ષોનું કામ જ છે લોકોને વધુ ને વધુ રાજકીય રીતે જાગૃત કરવાના, વધુ ને વધુ લોકોને રાજકીય રીતે સંગઠિત કરવાના અને એમને સાચી માહિતી દ્વારા સાચું નેતૃત્વ અને માર્ગદર્શન પૂરું પાડવાનું. પરંતુ આપણા કહેવાતા બે મોટા પક્ષો માત્ર સત્તાની સાઠમારીમાં અને પાર્લામેન્ટરી પોલિટિક્સમાં રચ્યા પચ્યા રહે છે. એ સિવાયના સમયમાં લોકોના પ્રશ્નો વિશે લોકોને રાજકીય રીતે જાગૃત કરવા માટે કે રાજકીય રીતે એમનું કોઈ કામ કરવા માટે આ લોકો કોઈ રીતે પ્રયત્નશીલ નથી. ના તો એમનો મહિલા મોરચો કોઈ દિવસ એ કામમાં હોય છે, ના તો એમની રાજકીય પાંખના બીજા કોઈ, એમના પક્ષની બીજી કોઈ પાંખ એ રીતે સક્રિય હોય છે. એટલે સૌથી મોટી જે તકલીફ છે, આપણે લોકશાહી તો સ્વીકારી લીધી છે, પરંતુ લોકશાહીની જે પાયાની શરત છે કે લોકો રાજકીય રીતે જાગૃત અને સાથે સાથે સંગઠિત પણ હોવા જોઈએ. લોકોની તાકાત અગત્યની છે. By the people, for the people, અને એની જે ચર્ચા કરીએ છીએ લોકશાહી માટે, પણ એવું કેમ નથી બની રહ્યું? કારણ કે આપણા રાજકીય પક્ષોએ લોકોને રાજકીય રીતે જાગૃત અને સંગઠિત કરવાનું કામ છોડી દીધું છે. શું ચાલે છે? જે એક પ્રકારની એવી ચર્ચાઓ જે રાજકીય રીતે બિનતંદુરસ્ત છે, કાં તો વ્યક્તિગત આક્ષેપો થાય છે, કાં તો કોઈ પણ પ્રકારના ગેરંટીની વાત થાય છે. હકીકત છે રાજકીય નીતિઓ વિશે ચર્ચા કરવાની. દેશમાં જે પક્ષો છે એ કેવી આર્થિક નીતિ લોકો માટે લેશે, એ કયા પગલા લેશે જેથી લોકોની સુખાકારીમાં ફેરફાર થાય, એ કેવા પ્રકારનું બજેટ આવશે, કેવા પ્રકારનું ટેક્સેશન થશે કે જેથી સાધારણ લોકો બહુમતીમાં છે, એ 90% લોકો આ દેશના બહુમતીમાં છે, 80 કરોડ લોકો રેશનનું અનાજ ખાઈ રહ્યા છે, એમનો અવાજ, અને એમાં 50% બહેનો ગણીએ તો 40 કરોડ બહેનો રેશનનું અનાજ ખાનારા છે. એ બહેનો માટે આ મહિલા પ્રતિનિધિઓ ક્યારેય કંઈ બોલે છે ખરા?
ચાલો તમે સંસદમાં લાવ્યા હતા, યુપીએ લાવી હતી અને હવે એનડીએ સરકારે અધિનિયમ પાસ કર્યો, એની ક્રેડિટ લેવાથી શું થશે? જો તમે અહીંયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં 33% આપ્યું છે પ્રતિનિધિત્વ, જે હકીકતમાં તો 50% હોવું જોઈતું હતું, પરંતુ 33%નો ટુકડો ફેંક્યો છે, તો પછી એ બહેનોની રાજકીય રીતે ક્યાં પ્રતિબિંબ ક્યાં પડી રહ્યું છે કે લોકો રાજકીય રીતે સક્રિય છે? મેં કોઈ સરપંચ બેનને, કોઈ કોર્પોરેટર બેનને કોઈ પણ રાજકીય રીતે સક્રિય થતા જોયા નથી, ના તો કોઈ ગામમાં, ના તો કોઈ તાલુકામાં, ના તો કોઈ જિલ્લામાં. જો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં રિઝર્વેશન આપણે અનામત આપીને બહેનોનું પ્રતિનિધિત્વ સાચે જ વધારી શક્યા હોત, તો પછી આટલા બધા બહેનો ઉપર થતા અત્યાચારો સામે એ સરપંચ, એ તાલુકા પંચાયતના પ્રમુખ કે તાલુકા પંચાયતના પ્રતિનિધિ કે પછી જિલ્લા પંચાયતના સભ્ય જાહેરમાં આવીને તો કહે જ ને કે અમે નહીં ચલાવી લઈએ, અમે નહીં સાંકી લઈએ. એના બદલે એ બહેનો તો એક ટોળું હોય અને કોઈના પ્રોક્સીમાં કામ કરતા હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. માફ કરજો, આપણા ચૂંટાયેલા જે મહિલા ધારાસભ્ય બહેનો પણ છે એ પણ એવા એવા પ્રગતિશીલ જે નિયમો અને કાયદા આપણે બનાવ્યા છે એની વિરુદ્ધમાં જાહેરમાં વાત કરે છે. બહેનોએ, દીકરીઓ મોબાઈલ ના વાપરવો જોઈએ એવા સમાજના સંમેલનોમાં આ લોકો જાય છે અને આવી વાત કરે છે, એનો અર્થ શું થયો? એટલે માત્ર કઈ બહેનો પ્રતિનિધિ તરીકે ચૂંટાય તો બધું થઈ જાય એવું નથી, એ વાતને સમજવાની જરૂર છે. તો મૂળ વાત એ છે કે બહેનો રાજકીય રીતે એટલે કે પ્રગતિશીલ પરિબળોની સાથે રાજકીય રીતે કેટલા ઉદ્યુક્ત થઈ શકે છે, કેટલા સક્રિય થઈ શકે છે, મૂળ સવાલ છે. બહેનોના પ્રશ્નો વિશે પિતૃસત્તાક વ્યવસ્થાના મૂલ્યો જ આપણે રાખવા માંગીએ છીએ. રત્નાબેન અને લિપિબેન જો પિતૃસત્તાક વ્યવસ્થાના મૂલ્યો સાથે ઉભા રહેવાના હોય અને એને પડકારતા એમને ડર લાગવાનો હોય, એનો સંકોચ થવાનો હોય, તો પછી એ કેવું પ્રતિનિધિત્વ કરશે આપણે ત્યાં? પિતૃસત્તાક વ્યવસ્થાના મૂલ્યોને પડકારવો એ આપણી પહેલી ફરજ હોવી જોઈએ.
સવાલ હું બંનેને પૂછવા માંગીશ, રત્નાબેનને અને લિપિબેનને. એક પ્રામાણિકતાથી મને જવાબ જોઈએ છે. જ્યારે આપણે મહિલાઓની અંદર અત્યારે આ વિચારધારા છે, પુરુષોની મારે વાત જ નથી કરવી, કે ભાઈ રાજનીતિમાં જો મહિલાઓ આવે તો કદાચ એટલું બધો સંઘર્ષ ન કરી શકે, કારણ કે આપ સક્રિય છો રાજનીતિમાં. તમે આ અત્યાર સુધીમાં કેટલો સંઘર્ષ તમારે કરવો પડ્યો એક રાજનેતા તરીકે પોતાની પાર્ટીની અંદર? શું તમારે પણ એવું ફીલ થયું કે મારું નથી સાંભળવામાં આવતું, આવું થાય છે પાર્ટીની અંદર? પ્રામાણિક જવાબ આપજો લિપિબેન.
ચોક્કસથી પ્રામાણિક જ જવાબ આપીશું. હું તમને સૌથી પહેલા કહું કે ભારતમાં જો એકમાત્ર રાજકીય પક્ષ હોય, પોલિટિકલ પાર્ટી હોય, તો એ ભારતીય જનતા પાર્ટી છે, કે જે પાર્ટીનું જે સ્ટ્રક્ચર છે, પાર્ટીની જે પોસ્ટ છે, એમાં મહિલાઓ માટે 33% રિઝર્વેશન વર્ષોથી છે. આ હું અહીંયા કહેવા માંગીશ. અને એ જ કારણ છે કે મારા જેવી અને બીજી પણ મહિલા મોરચાઓની ને મહિલાઓ જે સંગઠનમાં પણ ખૂબ સારી રીતે ઓફિસ બેરર તરીકે ને અલગ અલગ પ્રતિનિધિ તરીકે કાર્યરત છે. બીજું, જે સરપંચની વાત કરી કે સ્થાનિક સ્વરાજની વાત કરી બહેને, તો ચોક્કસથી ઘણી જગ્યાએ આપણે એવું જોઈએ છે કે સરપંચ હોય તો સરપંચના પતિ વધારે કાર્યરત હોય ને એ પ્રમાણે હોય, પણ એના માટે પણ જે Women and Child Development Ministry છે એને એક ટ્રેનિંગ બહાર પાડી છે કે મહિલાઓ સરપંચ તો બને છે, પરંતુ એમને ગવર્નન્સ માટે કે
તમારો પક્ષ આપે છે ટ્રેનિંગ? તમારો પક્ષ ટ્રેનિંગ આપે છે?
એડમિનિસ્ટ્રેશન માટે બેન જો બની તો જાય છે, પણ જો એ મહિલાને એવું એક્સપોઝર નથી કે એને ગવર્નન્સ માટે કે એડમિનિસ્ટ્રેશન માટે કોઈ ટ્રેનિંગ કે સપોર્ટની જરૂર પડે તો એ પતિ ઉપર નિર્ભર ના રહીને સરકાર એને એવી ટ્રેનિંગ આપે કે પોતે એ ગવર્નન્સ કરી શકે. આ માટેની એક વ્યવસ્થા કરવામાં આવી છે જે ભારતીય જનતા પાર્ટીની સરકારે શરૂઆત કરી છે. આ સમજીને કે આવું થાય છે તો એનું આપણે સોલ્યુશન શું લાવી શકીએ. હું ચોક્કસથી કહીશ, જે મેં પહેલા પણ મારી વાતની શરૂઆત કરી કે પોલિટિકલ ફિલ્ડમાં પુરુષોની ભાગીદારી આજે પણ વધારે છે અને આ હકીકતને એક્સેપ્ટ કરી એના સોલ્યુશન તરીકે મહિલાઓને વધુ મજબૂત નેતૃત્વ આપવા માટે એક સંવિધાનિક હક આપ્યો છે. કોઈ ટુકડો નથી ફેંકી દીધો, જે શબ્દ વાપર્યો છે, એક સંવિધાનિક કોન્સ્ટિટ્યુશનલ રાઇટ આપ્યો છે કે 33% વિધાનસભા અને લોકસભામાં મહિલાઓનું આરક્ષણ રહે. આ એક કોન્સ્ટિટ્યુશનલ રાઇટ, તમે સમજજો કે કંઈક વસ્તુ આપવી અને એ તમારો હક હોવો એમાં ખૂબ મોટું અંતર છે.
થોડું જલ્દી આપનો જવાબ થોડો જલ્દી. હા,
જે મોદીજી આ કોન્સ્ટિટ્યુશનલ હક મહિલાઓને આપ્યો છે, જેનાથી ચોક્કસથી આપણા દેશમાં વિમેન લેડ ડેવલપમેન્ટ આપણને દેખાશે. એનો એક પ્રોસીજર હોય, એનો એક સમય લાગે, એનું ડિલિમિટેશન હોય કે જેનો પ્રોસીજર હોય કોન્સ્ટિટ્યુશનલી, એ પૂરું કરીને જ આપવું પડે. અને આ કામ જો 2009માં આ બિલ પાસ કરી દીધું હોત તો આજે આપણે આપણા દેશમાં
બીજી વાત તો એ છે લિપિબેન, આપણે અધિનિયમની કે એવા નિયમોની જરૂર શું છે? પાર્ટી પોતાની જાતે જ વિચારીને આટલા ટકા રિઝર્વ કરી દે કે અમે આટલા ટકા મહિલાઓને આપીશું, 33% કે 50% અમે આપીશું. રત્નાબેન, આપની છેલ્લી એક પ્રતિક્રિયા ટૂંકમાં.
તો એટલું જ કહેવાનું છે કે થોડું પ્રતિનિધિત્વ ઓછું છે એ વાત સાચી છે, એ લિપિબેનને પણ સ્વીકારવી જોઈએ અને હું આજે કોંગ્રેસની પ્રવક્તા તરીકે હું પણ સ્વીકારું છું કે મહિલાઓનું પ્રતિનિધિત્વ ઓછું છે. પરંતુ જેમ મેં કીધું અગાઉ અને લિપિબેને આ પ્રશ્ન ઉઠાવ્યો કે 2009-10માં પાસ થવી જોઈએ, તો ત્યારે 9-10ની જ હું વાત કરું છું, જ્યારે 10માં અમે લોકોએ આ બિલને પાસ કરી દીધું હતું લોકસભામાં, સોરી રાજ્યસભામાં બિલ પાસ થઈ ગયું હતું ને લોકસભામાં તમારા યુપીના જે અત્યારે મુખ્યમંત્રી છે ને યોગી આદિત્યનાથ, એમણે જ એનું
લોકસભામાં રજૂઆત જ નહોતી થઈ બેન. બિલની રજૂઆત ફ્લોર પર મૂકવામાં જ નહોતું આવ્યું,
પાસે સમય નથી, સમય નથી, આ વાત બધાને ખ્યાલ છે.
મારી વાત, હું તમારી વચ્ચે નથી બોલતી, એમણે જ એનો
ફ્લોર પર
જી
વિરોધ
મૂકવામાં જ નહોતું આવ્યું
રત્નાબેન,
કર્યું હતું.
બેન.
તો મારે તો એ જ કહેવાનું છે કે
માફ કરશો, મારી પાસે સમય નથી.
અને
લિપિબેન, મીનાક્ષીબેન,
તમે લોકો વિરોધ
આરજેડીના
આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ ચર્ચા પરથી એક ખ્યાલ આવે કે પ્રતિનિધિત્વ ઓછું છે, બધા સ્વીકારી રહ્યા છે, પરંતુ આ વધારવા માટે જરૂરી શું છે? આપણે કોઈ પુરુષની જરૂર નથી કે આપણને પ્રોત્સાહન આપે, મહિલાઓએ પોતે જ રાજનીતિમાં આવવાની જરૂર છે, મહિલાઓએ પોતે જ પોતાની જવાબદારીઓ સમજવાની જરૂર છે. ફક્ત વોટ આપીને તમે એમ વિચારો છો કે હું મહિલા તરીકે મારું નેતૃત્વ બનાવી રહ્યું છું, પ્રતિનિધિત્વ વધારી રહ્યું છું, તો એ સારી બાબત છે. પરંતુ સાથે સાથે દરેક મહિલાએ જો ચાન્સ મળે તો રાજનીતિથી ગભરાવાની જરૂર નથી, બિલકુલ આમાં આવવું જોઈએ. આપણે જ આ દેશ વધારવાની, વિકાસ કરવાની જવાબદારી એ પુરુષની નથી, મહિલાની પણ છે. એટલે આ સંદેશા સાથે હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.